બાદ સ્થિતિ વધુ વણસ્થિતિ જોવા મળી રહી છે. વરસાદના કારણે થયેલા ભૂસ્ખલનમાં ઓછામાં ઓછા પંદર લોકોના મોત થયા છે. સ્થાનિક અધિકારીઓએ આ અંગે માહિતી આપી હતી. સ્થાનિક અધિકારીઓના જણાવ્યા અનુસાર ઇડીઓફા શહેર નજીક બંદરની આગળ એક ટેકરી આવેલી છે અને વરસાદને કારણે ટેકરીની માટી સરકી ગઈ હતી, જેના કારણે મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ભૂસ્ખલન બાદ સાત લોકો જીવત મળી આવ્યા છે. ગુમ થયેલા લોકોની શોધ માટે મોકલવામાં આવેલી ટીમે સાત લોકોને શોધી હોસ્પિટલમાં દાખલ કર્યા, જો કે સાઠ લોકો હજુ પણ ગુમ છે. ગુમ થયેલા લોકોની ચોક્કસ સંખ્યા જણાવાય જાણવી મુશ્કેલ છે, કારણ કે આ સ્થળે દર શનિવારે બજાર ભરાતી હતી. મહત્વનું છે કે આ પહેલા પણ કોંગોમાં વરસાદ અને ભૂસ્ખલનની કહેર જોવા મળી ચૂકી છે. ગયા વર્ષે પણ ડિસેમ્બર મહિનામાં કોંગોમાં ભારે વરસાદે તબાહી મચાવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.